ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. આ દિવસોમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળે છે, ત્યારે સાંજે છ વાગ્યાથી જ ઠંડીની શરૂઆત જોવા મળે છે અને ઠંડીનો જોર છે તે વધતું દેખાઈ રહ્યું છે. વાત કરવામાં આવે તો કમોસમી વરસાદના કારણે ફરી એકવાર ગુજરાતમાં ઠંડીનો જોર વધ્યું હોય તેવું કહેવાઈ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી હવામાન નિષ્ણાતો દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી હતી કે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી શકે છે, અનેક જિલ્લાઓમાં માવઠું પડી શકે છે. તેને જ લઈને ગઈકાલે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન વરસાદી ઝાપટું પણ પડ્યું હતું. તેને જ સંદર્ભમાં હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમાં આગામી દિવસોમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા તેઓ વ્યક્ત કરી રહ્યા છે, કયા જિલ્લાઓ સૂકા રહેવાના છે અને ખાસ કરીને આ વરસાદ પડવાથી કયા જિલ્લાઓ અસરગ્રસ્ત થશે અને ઠંડીમાં કેટલો વધારો થઈ શકે છે તે તમામ બાબતને લઈને શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, તે સાંભળી લો.
આ તારીખ છવ્વીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી હવામાનમાં પલટો આવવાની શક્યતા રહે છે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મહીસાગરના ભાગો અને ગુજરાતના ઘણા ભાગોમાં આજથી હવામાન પલટો આવશે. પવનના કારણે ઠંડી પણ જણાશે અને આજ આજે લગભગ બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના કંઈક એડજોઇનિંગ ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, ભૂસ્ખલન અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેની સીધી અસર પણ ગુજરાતના હવામાન ઉપર થવાની શક્યતા રહેશે. ક્યાંક વીજ પ્રપાત થવાની શક્યતા છે. ગુજરાતના હવામાનમાં પણ રાજસ્થાન સંલગ્ન ભાગોમાં કરા પડી શકે છે અને પવનની ગતિ સાથે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ તારીખ અઠ્યા સત્યાવીસ અઠ્યાવીસ કંઈક ઓગણત્રીસ સુધીમાં મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારીના ભાગો, વલસાડના ભાગો તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જુનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગો વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને રાજકોટના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. ત્યારબાદ લગભગ માવઠું એની અસર ઓછી થઈ જતાં ઓગણત્રીસ ડિસેમ્બરથી ગાત્રોસી જેવી ઠંડી પડવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગમાં દસ ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમ તાપમાન ઓછું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી કે દસ ડિગ્રી ઓછું થવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, અરવલ્લીના ભાગો પર ન્યૂનતમ તાપમાન ઘટશે. પંચમહાલના ભાગો પર ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો પર ચૌદ ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં બાર ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ બાર ડિગ્રી સેલ્સિયસથી ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. એટલે આકરી ઠંડીનો દોર એકાએક આવી જશે અને જાન્યુઆરી માસ સુધીમાં તો લગભગ શરૂઆત સુધીમાં તો કોઈ કોઈ ભાગમાં ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ પર જઈ શકે. જી.
આ હતા હવામાન નિષ્ણાંત ambalalpatel. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં જે તેમને તારીખ આપી છે અને જે જુદા જુદા જિલ્લાઓ દર્શાવ્યા છે તે મુજબ આ જિલ્લાઓમાં તાપમાનમાં ફેરફાર જોવા મળી શકે છે અને હજી કમોસમી વરસાદ પડશે તો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ છે તે વધી શકે છે. એટલે કે ગુજરાતીઓ રજાઈ અને જેકેટ કાઢી લેજો. સાથે જ આ દિવસોમાં જ એક મિશ્રણ જોવા મળી રહ્યું છે ઠંડીની સાથે વરસાદનો, તેના જ કારણે કમોસમી વરસાદના પગલે લોકોની પણ મુશ્કેલીઓમાં વધારો થતો દેખાઈ રહ્યો છે અને અસહ્ય ઠંડી પણ ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં પડતી દેખાઈ રહી છે. તેની એવી પણ અસર વર્તાઈ રહી છે કે ઉત્તર ભારતમાં જે હિમવર્ષા પડી રહી છે તેની અસર ગુજરાતમાં વર્તાઈ રહી છે અને તેના જ કારણે ઠંડીનું પ્રમાણ છે તે વધતું દેખાઈ રહ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.